મિત્રો, રાત્રે સૂતા સમયે કોઈને પણ કહ્યા વગર જો તમે આ એક કામ કરશો તો તમારા જેટલા કર્મો હશે એ કુળદેવીમાં માફ કરશે અને સવારથી તમારો જે સમય છે એ તમારો સૂર્યોદય થઈ તમારો નવો સમય ભાગ્યોદય થશે અને તમે જે ધારશો એવું પરિણામ તમે મેળવી શકશો. ભગવાન, માતાજી, ગુરુદેવ કોઈ પણ તમારી પરીક્ષા લઈ શકે છે. તમે જે કોઈ પણ દેવી દેવતાને માનતા હોય એમના ઉપર અતૂટ શ્રદ્ધા હોય, અતૂટ ભરોસો હોય અને એમના ઉપર તમારો શરીરમાંથી પ્રાણ પણ કેમ નીકળી જાય ત્યાં સુધી તમને ભરોસો હોય, વિશ્વાસ હોય, જે તમે દેવી દેવતાને માનતા હોય, ભગવાન રામ હોય, ભગવાન શિવ હોય, તમારી કુળદેવી હોય કે તમે જેને પણ ધારતા હોય એને મનમાં રાખી તમારે આ ત્રણ શબ્દ બોલવાના. હે ભગવાન, મારાથી જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો, મારું માર્ગદર્શન કરજો. આમ કરી તમારી કુળદેવી માને તમારે બધું જ સોંપી દેવાનું છે. તમારો જે અહંકાર, તમારો ક્રોધ, તમારો ગુસ્સો, તમારી નિયત, તમે જે કંઈ ગલતીઓ કરી છે આ બધું જ માતાજીને કે તમે જેને માનતા હોય એને શુદ્ધ ભાવથી, પવિત્ર ભાવથી તમે સૂતા પહેલાં માતાજીને આ જણાવજો. તમારું મન હલકું થઈ જશે. તમને ધીમે ધીમે તમારા મનની જે એકાગ્રતા છે એ ભગવાનમય, માતાજીમય પરોવજો અને માતાજીના જે સંકેતો મળે એને તમે યાદ રાખજો. તમારે સૂતા સમયે જો તમે સાચા હશો તો માતાજી જરૂર તમારી પ્રાર્થના સાંભળશે. અને જિંદગીમાં તો મિત્રો સુખ દુઃખ તો આવ્યા કરે છે, પણ જ્યાં સુધી તમે નહીં જાગૃત થાવ, તમે ચેતન નહીં બનો, ત્યાં સુધી જીવનમાં તમે કશું નહીં કરી શકો. કહેવાય છે કે આપ સિવાય બળ નહીં અને મેઘ સિવાય જળ નહીં. માતાજીને કે ભગવાનને તમે માનતા હોય તો મિત્રો જરૂર જરૂર ને જરૂર તમારી દરેક ભૂલોની માતાજીને માફી માગજો.
મિત્રો, હર ઘડીએ, હર પલે, શ્વાસે શ્વાસે કુદરત છે, પ્રભુ સમાયેલો છે, પણ આપણું કર્મ શુદ્ધ હશે તો 100% તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. માં કુળદેવી હોય, ભગવાન હોય, તમે જેને માનતા હોય એ હોય, પણ તમે જ્યાં સુધી શુદ્ધ નહીં હોય, પવિત્રતા નહીં હોય, તમારામાં સત્યતા નહીં હોય, તો તમે ક્યારેય કોઈ પણ પરિણામ નહીં મેળવી શકો. એટલા માટે જેવા છો એવા સત્યના માર્ગે થઈ જાઓ, સાચા બની જાઓ, પ્રભુમય બની જાઓ. તમારી ભક્તિ, તમારી નીતિ, તમારી કોઈ પણ કામ કરવાની ગતિ છે એને શુદ્ધ બનાવી દો. આચાર, વિચાર, રહેણી કહેણી, શુદ્ધ ભાવ, સારી સંગત જો તમે મેળવી લેશો તો જીવનમાં તમે ક્યાંય પાછા નહીં પડો. સારું બનવા માટે સારી સોબત કરવી પડે અને ખરાબ બનવા માટે તો તમને ખબર જ છે કે તે બેઠા બેઠા પણ તમને કોઈ પણ કાનફૂસણી કરી જાય છે. એટલે જીવનમાં કુળદેવીમાં તમને જે સારા સંકેત આપે એને પહેલાં અપનાવજો. તમારી કોઈ સારા સંબંધો હોય, સારા સંકેતોમાં કુળદેવી આપે તો એ તરફ તમે પહેલાં જાજો અને જે તમારાથી સારું બને એમાં પ્રથમ તમે ઊભા રહેજો. ધર્મથી ઢોકળા રહેજો, બની શકે તો પાપથી વેગળા, અને બને તો ભલામાં ભાગ લેજો. જો તમે જેટલા સારા બનશો એટલા જ કુદરત પરમાત્મા તમને આગળ લઈ જવા મતશે. એવું ના વિચારતા કે આજે દુઃખ છે તો સુખનો સૂરજ ક્યારેય નહીં ઉગે, પણ ઘડિયાળનો કાંટો સમયે સમયે ફરે છે, સેકન્ડે સેકન્ડે તમને યાદ કરાવે છે કે સુખનો સમય ક્યારે આવશે, પણ કર્મ વગર ફળ મળતું નથી. એટલા માટે સદાયને માટે સારા કર્મ કરશો તો 100% સુખી થશો. તમારા કુળદેવીને સૂતા પહેલાં માત્ર ને માત્ર તમે યાદ કરજો, શાંત મન રાખી પ્રભુમય ભક્તિ કરી, તમારી એક લીન એકાગ્ર થઈ માતાજીને યાદ કરી અને બે હાથ જોડી મનોમન પ્રાર્થના કરજો કે હે માં, જે કંઈ મારી ભૂલ થઈ હોય મને માફ કરજે અને હવેથી મારા જીવનમાં સારો સમય લાવજે એવા હું તારા જોડે આશીર્વાદ માગું છું. કૃપા કરજે, તારી દયા કરજે, તારા બાળને ઉગારજે. બસ મિત્રો, તમે ધીમે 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 માને પ્રસન્ન કરશો તો માં 100% તમારી પ્રાર્થના સાંભળશે અને તમને સંકેતો પણ દિવસે ને દિવસે સારા મળવા લાગશે. એવી આશા સાથે જય ગુરુદેવ, jay mataji.